ગોધરાવાળો કૂવો આપણી જૂની ધરોહર, એમાં પણ પાણી ખાસું ઉપર આવ્યું છે. અને આપને હું બતાવવા માગું છું આ આપણી ઓળખાણ, આ ગોધરાવાળો કૂવો. જૂના કાળમાં આપણા અહીંથી લોકો ભણવા જતા ત્યારે ભિલોડાના હાઈસ્કૂલના સાહેબ લોકો એમ કહેતા કે તમે કયા કૂવાનું પાણી પીવો છો અને જે કૂવાનું પાણી તમે પીતા હોય એ કૂવાનું પાણી લાવીને અહીંયા સારા બીજા લોકોને પીવડાવો તો એમને પણ કંઈ ભણવામાં ને એમાં કંઈ સુધારો થાય. એવી આપણી આ ગોધરાવાળા કૂવાની એક આગવી ઓળખ છે. અહીંયા આ જગ્યા પર આપણે આ અગાઉ એક ઝાડ વાવ્યું છે, એ ઝાડ તૈયાર થઈ ગયું છે. બીજું એક આ ઝાડ સેવનનું આપણે હમણાં લેટેસ્ટ વાવ્યું છે અને અગાઉ એક લીમડો આ, એક લીમડો આ. એટલે આપણે આ આજુબાજુનું આ જે સરસ મજાનું કેમ્પસ છે એ આ કૂવાનું આપણે જતન કરીશું તો સરસ મજાનું આખું આ લાગશે. તમને એમ લાગે કે ભાઈ આપણી આ ધરોહર છે અને ખરેખર એના દર્શન જે લોકો દૂર બેઠા હોય અને જેને આ ગોધરાવાળાના પાણી જાતે ખેંચીને ગરગડીથી ખેંચીને પીધું હોય એ જ આની કિંમત સમજી શકે છે અને લોકોને નોલેજમાં આવે અને એમના વારસદારોને પણ એ લોકો જણાવે એ આશયથી આ વિડીયો મેં લીધો છે. સરસ મજાનું પાણી છે અત્યારે હાલ, સરસ મજાનું પાણી અત્યારે પીએ એ ટાઈપનું પાણી છે. ફૂલ્લી કૂવો ભરાયેલો છે. તો આવો, આ સરસ મજાનું આખું અત્યારે ડેરીની અંદર સરસ મજાનું સંગીત વાગી રહ્યું છે. સાંજનો સમય છે, ગૌધૂલીનો સમય છે અત્યારે. અને આખી આ જે મજા છે જે અહીંની એ પણ હું આપને બતાવું, જે આપણા બજારની મજા છે. ગોધરાવાળો કૂવો તો આપણે જોયો જ, પણ અહીંયાની જે મજા છે એ જે ચોરે ચૌટે બેસીને આપણે જે અહીંયા વાતો કરીએ છીએ એ ખાસ તો મારો તો મને ઈરાદો હતો કે ગોધરાવાળા કૂવાનું મેં તમને દર્શન કરાવડાવે, સાથે સાથે આખું સરસ મજાની હરિયાળી, આ મઉનો આપણો ડેરી તરફનો આ રસ્તો, સાથે સાથે જૂના મકાનો. અત્યારે હાલ થોડો સુધારો થયેલો છે, આપને પહેલાં જોયું હશે એમાં ને અત્યારે પણ ઓવરઓલ બહુ સરસ મજાનું વાતાવરણ છે. અને અહીંયા આવ્યા પછી આપણને એમ થાય કે ખરેખર આપણે, મેં સવારે એક વિડીયો મૂક્યો હતો આખા ઉપરથી, એક અમારા હેલ્થના બિલ્ડિંગ પરથી, તો એમાં પણ આપણે જોયું હશે કે ભાઈ મઉનો જે નજારો છે અને એ નજારામાં અત્યારે ચાર ચાંદ લાગે એવું વાતાવરણ છે. ધન્યવાદ.